જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો હવે આજથી પાછું આપણી યાત્રા પૂરી થઈ એટલે ડેઈલી રૂટીન ચાલુ થઈ ગયું, ઓફિસ અને ઓફિસથી ઘર. હમણાં તો શું છે, પાંચ દિવસથી કંઈ ગાડીની બરોબર સફાઈ થતી નહોતી. આજ સવારમાં જ ગાડી સર્વિસમાં મૂકી દીધી હતી અને ફર્સ્ટ ક્લાસથી સર્વિસ કરાવી નાખી છે. તો મસ્ત ગાડી ધોઈને અંદરથી ને બધી એકદમ ક્લીન કરી દીધી છે. નકર હું હમણાં તો પાંચ દી તો બધું ભરાઈ રહ્યું હતું કે હાલત જ ગાડીની ખરાબ થઈ ગઈ હતી, પણ હવે મસ્ત બનાવી દીધી છે. અને જો હવે ઘરે જઈએ. એમાં એવું છે કે બાપુજીનો ફોન આવ્યો હતો બપોરે. એ અને બા કંઈક આજે સાંજે જાય છે દેશમાં. એ લોકોને ઇમરજન્સી તાત્કાલિક જવાનું શું છે. કંઈક એવું છે કે ભાઈ અમારા અમે જ્યારે પ્રયાગરાજ ગયા હતા ને એ ટાઈમમાં થોડીક અમારા દાદીમાની તબિયત થોડીક ખરાબ થઈ હતી, ઝાડાને એવું થઈ ગયું હતું અને મજા થોડીક બગડી હતી, બાટલાને એવું ચડાવવા પડ્યું હતું. એટલે બાપુજીને કે હવે આટો મારી આવી, તબિયત કેવી છે ખબર પર અંદર પૂછતા આવી. અને હવે ઘરે જઈને એવું લાગે ને તો દેશમાં કાકાને વિડીયો કોલ કરીએ, એટલે બાને અત્યારે તબિયત કેવી છે એ પૂછી લઈ ને શું શું તકલીફ છે એ બધું જાણી લઈ.
તલવો પાતળા જુઓ જુઓ જીતુભાઈ ના રૂપ કે ચોકમાં સંપો મોરિયો.
હવે અંધારું થઈ ગયું, હવે કાઢી નાખ્યું.
આ તો શીતલ ઘરે મહેમાન છે એટલે જરૂર બેસે.
કેમ?
તગડશો તો એની ઘરે મહેમાન છે
કોણ?
એમ કોક આવ્યા છે એટલે જીતુભાઈ કાંઈ કામ છે એટલે કે તું નીચે વહી જા. એટલે અને પછી કઈક કહેવાય નહીં, કાઢી મેલી હોય તો.
ના રે ના, એમ જીતુભાઈ ઉપર આપણને પૂરેપૂરો વિશ્વાસ છે.
જીતુભાઈ કાઢી મેલી હોય તો કઈ કહેવાય હે
જીતુભાઈ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે આપણને કે જીતુભાઈ કાઢે જ નીકળે.
શીતલબેન ને જીતુભાઈ બિચારા બોલે એમ જ નથી, વહી જાય.
શીતલબેન હોય તો બરોબર છે.
જીતુભાઈ કાઢી મેલે એમ જીતુભાઈ એમ ન જાય ને, એમ જીતુભાઈ કઈ ગાંજા જાય એવા નથી કે શીતલ કે જીતુભાઈ વૈયા જાય.
હા હા, તમારે કેટલા વાગ્યાનો ટાઈમ છે દેહમાં જવાનું છે બસનો?
દસ વાગ્યાનો
દસ વાગ્યાનો.
તમે છે ને બોર લાવો તો જ આવજો મારી સોસાયટી, નકર ગળતા નહીં. એક કોઈ વાર ખવડાવ્યા હાલો કરી
હે સુરભબેન, તમે આ કૃષ્ણ આટો બધી મળ્યા તૈયારી ભરતકામ કરવા,
કૃષ્ણાનું નથી, નવરાત્રીનું છે બ્લાઉઝ.
તો હજી નવરાત્રીની બહુ વાર છે.
પણ નવરાઈ નવરાઈ કરવાનું હોય ને
તે માણ ભરાય રે કા?
તે માણ ભરાઈ રે. નવરાત્રી પછીથી ચાલુ કરી ત્યારે બીજે નવરાત્રી ભરી રે.
પોર છે ને બોર વગેરે આવતા ને નકર શેર કરવા જ નહીં, કરવા જ નહીં દે શેરી.
કાંઈ નહીં, નહીં ઘરે નહીં આવી બીજું હું.
તો આમ ફાંડું પાડીને આવવું પડશે. દાદા દીકરા આવી ગયા ને
આપણે હાલો બા,
ખાલી ખાલી ને
હે?
આપણે હાલો, આપણે નથી બેહવું.
એ ખાલી ખાલી ફ્લેશ કરતા હશે હવે.
હા, તો શીતલ ઘણી વાર છે ને આપણે આપણે એમ કે હાલો વિમળાબા બે, એટલે આપણે આવીને પાંચ દસ મિનિટ બે થાય ઊભી, કેમ મારે રસોઈ કરવી, તો એમને શું કરવા બોલાવે હેઠળ? તો હાલો આજ આપણે લાગશે શીતલ ને બે આપણે વ્યાજે કરી અમે દીવાબત્તી કરવા રાંધ.
એમ નહીં, દાદા આવે ને પછી વહી જાજો. દાદા આવે ને પછી જાજો.
દાદા કઈ નક્કી નહીં વડોદરા.
હજી અમારે દેહમાં જવાનું, કપડાં બપડા બધું તૈયાર કરવાનું બાકી છે, ઠેલા ભરવાના છે.
હા, ઠેલા નો ભરવાય મારે.
હા, તો હવે ઘરે પગી ગયા. બાને સામાન થઈ ગયો તૈયાર?
હા, બાને તો થઈ ગયો સામે ત્યારે.
થઈ હતી વાત શત્રુ કાકા રે?
હા, બાને સારું છે, આજ નથી વાંધો કાંઈ, બસ ઘણું સારું છે એમ કહેતા હતા.
કેવું છે બાને હવે? હમ હમ
મોસંબી ને એવું લઈ આવી બા બી.
હમ ખાવા મળ્યા?
મેં પૂછ્યું બા, હા, મેં કીધું બાને કહો, એટલે કાકાને કહો શું ખાય છે એમ, તો એ ફ્રૂટ મોકલી કે બા ને મોસંબીનું કાઢી દઈએ છે જ્યુસ.
હમ હમ
જો કોથળો લઈ આવ્યા, હું મમ્મી ગયા હતા, દ્રાક્ષ મગાવી બાપુજી હતા.
હમ એમાં એવું હતું કે બે ત્રણ દિવસ વચ્ચે ખાવાનું બંધ કરી દીધું, કે ખાવાનું બંધ કરી દીધું હતું અને ઊભા નહોતા થઈ શકતા કે જવું કરવું હોય તો તેડીને બેહારીને ઓલું મૂકવા પડે ને એવું બધું થતું હતું.
બાએ ખાવાનું બંધ કરી દીધું.
એટલે બાપુજીને બા કે અમે જઈ અને ખબર કાઢી આવી.
બાકી તું ન આવી,
હે,
બાકી તું ન આવી સેવા કરવા. મેં તો આવે આવે મમ્મી બી આવે પછી અમે આટો મારી જાય.
એમ કે અત્યારે બા ને બાપુજી આટો મારી દે, પછી એને કે અમે આવશું. અને શું છે આજે ડિનરમાં?
આજ છે વઘારેલી ખીચડી, સરગવાની કઢી, ઘરની વાડીનો સરગવો.
આમ તો કે દોનો ઘરનું ખાધું નથી, તો બાજરાનો રોટલો, હરગવાની કઢી,
એમાં એવું છે, સવાલ હતો ઘરનું ખાવાનું.
ચટણી ને કાસરી ને પાપડ ને આજ હવે કંઈક નિરાંતે હરખું ખાઈ.
ખુદના દોસ્તારનો ફોન આવ્યો, તમે જમતા હતા ક્યાં? એ કે
દાદાના દવા લેતો આવ્યો?
હા,
કેમ છે તારો દોસ્તર ગયો તો પગી ગયો ત્યાં કે કાલ નીકળે?
એ કા નહીં, આજે પૂગી ગયા હતા.
હા.
પેલા એ લોકો અત્યારે બપોર બે વાગે પૂગ્યા તો એના ઘાટે સ્નાન કર્યું.
હમ
બોટ વાળા તો ત્રણ ત્રણ હજાર રૂપિયા માંગ કહેતા હતા.
યા છેલ્લા દિવસો છે ને એટલે ખબર હોય હવે.
તો મેં એને કીધું, મેં કીધું તો એ લોકો
ભાવતાલ કરજો એટલે કે ભાવ તો કરશે.
કે અત્યારે અમે ઘાટે નાહી લીધું છે, હવે કાલ સવારે એ લોકો વહેલા છે ને,
રાતે મોડા જાય ને તો થાય છે.
એ કાલ સવારે વહેલા જાય ને, આપણે થોડાક ઓછા લે એટલે એ સંગમમાં જાય પછી કાલ સવારે નાહવા.
હમ હમ. અને રોકાણ ઓલા પણ આપણે ગયા હતા ત્યાં.
એ હવે એને ઓલા ભાઈ નંબર આપ્યો, એ ભાઈ લોકેશન મોકલું, પછી ફોન ન ઉપાડ્યો. તો એ લોકોએ લોકેશનમાં આજુબાજુ ઘરમાં પૂછ્યું ને કે અહીંયા ભાડે છે, તો ત્યાં રૂમમાં રહી ગયા. પણ એ રૂમ
હા, એટલે આજુબાજુ બધા આપતા હતા, એટલે ગમે ત્યાં મળી ગયું એટલે હાલે, વાંધો નહીં.
એટલે એ ત્યાં રહી ગયા. અને પછી અત્યારે એનો ફોન આવ્યો એ કે તમે જમતા થક્યા? મેં કીધું કે અમે પ્રયાગરાજ એટલું રોકાણ જ, એક ટક જમવાનું રોકાણ જ નથી.
રોકાણ જ નથી, આ વૈયા ગયા હતા એને.
બાર વાગે પૂગ્યા હતા, પછી સવારે
આપણે ત્યાં ઓલા રહોડું હતું, આપણે જ્યાં રોકાણ હતા ને, થોડોક સામાન હોય તો આ ઋતુ અંકલને ગયા હતા ને, એ લઈને ગયા, ત્યાં બનાવી નાખતા હતા.
એ લઈને ગયા હોય તો પછી. હા, એ લોકો લઈને ગયા હતા ને બધું.
શ્રી કૃષ્ણ, કેમ છે? સારું છે ને હવે?
સારું છે.
ખાવા મળ્યા?
ક્યાંય જવું નથી.
નહીં ખાવા મળ્યા? ખાવશો?
ખાવશો? ભૂખ લાગે ને? ખાવ ખાવશો?
ખાવશો ખાવ તો પડે ને, થોડું ખાઈ લઈએ.
હા, બસ ખાધા કરવાનું થોડું થોડું, જે જેટલું ભાવે એટલું.
હું ખાવશો?
એ ખીર થોડી ખાવ, એ આ સબ ખાવ, એવું ખાઈ.
હમ હમ. એવું લાગે ને ઓલો મોસંબીના જ્યુસ ને એવું થોડુંક પીવાનું, એટલે એનાથી થોડીક આમ શું છે શક્તિ રહી.
મોસંબી પીવાનું કહે છે. મોસંબી પીવો છો?
મોસંબી છે, ત્રોપું છે, નાળિયેર.
બે રસ કાઢીને પીએ.
હમ હમ હમ.
મોસંબી પીવે, સમજ્યા?
હા હા હા.
એ હવે હવે તાર લાડવા કરવા રહ્યા.
<laughs> હજી એમને જ કરવાના, હજી તો આપણે કુંજની જાનમાં જવાનું છે.
હજી કુંજની જાનમાં જવાનું છે.
હે?
હજી હજી તો કુંજની જાનમાં જવાનું છે.
કુંજની જાનમાં જવું છે? કુંજની જાનમાં, કુંજની જાનમાં જવાનું છે હજી.
હા
પૂછે
કુંજ કુંજની જાનમાં, કુંજના લગ્ન થયા હતા, જવાનું છે એમ.
ભગવાન લેવાય જઈ લેવાય ને ખુલ્લા લગે મને મને બહુ અરખ હોય.
હા હા
આટલા બધા પણ રહ્યા અમારા દીકરો પાછો ખરો.
હા હા હા.
હલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કહે છે, બોલો.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
એ ભગવાન કે એમ થાય, આવડે કે કાંઈ ન થાય.
સારું છે ભગવાન સદગુરુ.
હમ હમ. હું છો તો આમ કાકા, શું થતું હતું?
ઝાડા થયા હતા,
હા
પછી એક બાટલો ચડાવ્યો હતો, અચકતી આવી ગઈ બહુ.
હા હા હા
એટલે પછી બીજી વાર ડોક્ટર બાટલો ચડાવ કીધું ને, ડોક્ટર ના પાડી કે પાછા ઝાડા બંધ થઈ ગયા તો કબજિયાત જેવું થઈ ગયું પાછું.
હા હા.
એટલે કે જો બીજો બાટલો ચડાવીશું ને તો તકલીફ થાય પાછી, કે તો કોઠામાં ગેસ થાય ને તો હમણાં પીડા વધશે કે.
હમ હમ. હા હા હા
પછી ટેબ્લેટો આપી મેં, એક દી ટેબ્લેટ બદલાઈ, બીજી દવા દવા આપી ને એનાથી પાછા રાહત થઈ ગઈ.
હા હા હા. હવે તમે
હાલ તો ઓલા પણ ડેલીમાંથી હોદે હટવા બાવડા પકડે.
હા, એ ઓલી અશક્તિ આવી ગયો ને એટલે નો હાલી શકતા એવું શું હોય.
હમ.
હવે થોડુંક ખાવાનું ને એવું રાખે ને, એવું લાગે ને જ્યુસ ને એવું થોડુંક પીવે ને.
જો લીંબુ પાણી પીવે છે, વરિયાળી પાણી પીવે છે, પછી મોસંબી પાણી પીવે છે, આઈસ્ક્રીમ ખાય છે, એ તો બધું કીધું ચાલુ કીધું છે.
હા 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 હા. હમ હમ હમ
બાટલા ઓછા સડાવવા પડે છે કે પાણી પીવે તો.
મોટું મશીન મોકલું હે કાકા?
હે,
ઓલો ડંકી જેવું મશીન મોકલું મોસંબીનો રસ કાઢવાનું?
ઓલું હાથું છે અહીંયા જનુ કાકીને લઈ આવે હાથું.
ઓલું પ્લાસ્ટિકનું આવે ઈ ને?
હા, એ લઈ આવે છે.
હા, આજ હોતું હોય તો બાપુ જ્યારે મોકલું.
મોકલજો ને, વાંધો નહીં.
એ હા હા.
હમ.
હા
હવે આમ થોડું થોડું હાલવા જ મળે ને બધું.
હાલે છે ને હવે. એટલે આમ બાવડું પકડવું પડે, છૂટા નહીં.
હમ. હા હા હા, એ ટેકો તો રાખવો પડે ને, જેમ સારું ન થયું હોય એટલે.
એ કે નથી હાલો. મેં કીધું હાલો ને તો પગ મોકળા પડે, નકર નહીં મોકલા પડે.
ના ના, એ થોડું થોડું હાલે ને એટલે સારું રહે.
એમ તો બપોર તો તાર કાકી એ તાર મોટા ભાઈ અને તાર કૈલાસ કાકી ત્રણ નવરા આવ્યા, ખુરશીમાં બેહારી એમ હારી બની.
હા હા હા.
ઓલો બે છે નાયા ન હોય ને, નવરાવા પડે ને.
હા હા.
એટલે એમ છે.
હા, તે વાંધો નહીં.
તમે નહીં આવતા એમ ને?
હવે મેં તો અત્યારે મારા બાપુજીની આટો મારી જાય તો મસ્ત કઢીને ખીચડી. હમણાં બહારનું બહુ ખાધું ને એટલે કઢી ખીચડી ખાવાની છે, પણ કઢી ખીચડી ખાતા હતા ને તો નીચે રહી પાણીપુરી. એટલે કઢી ખીચડી ખાવા કે પાણીપુરી?
બે માં શું ખાવું એમ?
હા, ગાડી હટવાની છે.
ખીચડી ખાઈ પછી પાણીપુરી ખાઈ.
એવું કર્યું, થોડી કઢી ખીચડી ખાઈ લઈને પછી પાણીપુરી દબાવી. તો બધા પાણીપુરી ને કઢી ખીચડી ખાવા.
જય શ્રી કૃષ્ણ.
આજ તમારે પાણીબેન આવી ગયા છે. આવો પાણીબેન, આવો.
સારું છે.
પગે લાગવાનો હોય ભૂત. હું પ્રયાગરાજ ઓલા મેળામાં જઈને એવું લે પગે તો લાગ.
આ આવ્યો જ છે. આ આવ્યો.
લાગ.
આ હાથ રાખવાનો ગાળિયા.
મોજા નથી કાઢવાનું કીધું તને, પગે લાગવાનું કીધું.
તોળાય નહીં.
આવી જ કે ભાણકી હોતી હશે.
અને આ પાછું પાછું સટાડે.
તને તને કઈ શીખવાડ્યું નથી?
એ જય જય શીખવાડ્યું છે. જય જય તો કઈ ખાલી તમારે.
એને ઘડીક મટી જાય ને ઘડીક સારું થઈ જાય, એવું ચાલુ રહે.
આ કે કે દવા લે છે, સારું છે.
એને જ્યારે ઓપરેશન કરાવવાનું થાય ને એટલે સારું થઈ જાય. હમણાં કે હમણાં કે ઓછો દુખે છે, પછી ઓપરેશન આખું બંધ રાખે ને એટલે પછી પાછું કે હવે પાછું મેળ્યું દુખવા. શું કહે તમારું પંચકર્મ?
પંચકર્મ ફેલ.
એમ ને? હવે તઈ જ મારે કેવું હતું.
તો કહી દેવાય ને કેવું હતું.
ના ભાઈ ના, પછી તમને ઈચ્છા હોય તો પછી અમારે ના થોડી પડે, ભલે તમે પંચકર્મ કરાવી જાય. આમ એક્સપિરિયન્સ બધો કરી લેવાનો.
લઈ જવાનું છે.
તો રોકાવાનું છે.
અમે કેમ નક્કી કર્યું?
હું
શહેરે જઈને બાપુજીને મૂકી આવશું. ગાડી છે સેવન સીટર.
હાલો.
પછી મેં પરેશ મામા.
માતૃશ્રી.
એ ક્યાં ના પાડે છે?
માતૃશ્રીની.
આપણે
માતૃશ્રીનું.
આમ જો, તું મારે હારે આવ્યું ને તો રિટર્નમાં કોકો પીવડો તો આપણે પીતાવી ખાલી.
એને ક્યાં ભાવ ને એને ક્યાં ચીકુન જ્યુસ એને કાંઈ નથી ભાવતું.
નથી ભાવતું ને.
શીખું જ્યુસ નથી ભાવતો, બાકી તો ભાવે છે. કેમ? જો ચારે બહેનો, ચારે કુમારો, ભાણીઓ ને ભાણક્યા બધા, ભાણિયા ને ભાણકીઓ.
મને કદી ટાઈટ ચડી હતી.
કેમ?
તમે નાતા હતા ને ટાટા પાણી હતો.
હા, એવું થયું હોય. જો હવે બસનો ટાઈમ થઈ ગયો છે એટલે સામાન બામાન ગોઠવી દઈ. જાનો ને આપણી ગાડીમાં બેહાર દેજો.
હે?
જાનો તમારે હારે મૂકવા આવે છે, પછી પછી ભાઈ આવે.
અમારે અમારે છે ને આમ જવું પડે એમ છે.
રજા છે અમારે. જાગુ જાય જ છે ને પરીક્ષા.
ક્યાં?
દેહમાં.
હા, કાંઈ નહીં, જઈ આવો તમે.
હવે
જો બસનો ટાઈમ થઈ ગયો છે અને નીકળી ગયા છે એ બાને ને બાપુજીને બસ સ્ટેન્ડે મૂકવા. ક્યાંથી? નાના વરસ સાથે છે કે?
નાના વરસાદ ઢાળે.
હમ હમ કેટલા વાગ્યાનો ટાઈમ હતો?
સવા દસ નો.
હમ હમ
સવા દસ છે પણ સાડા દસ થઈ જાય આપણે કે ટાઈમે પૂગી જવું પડે,
હમ એમથી દસ વાગ્યાનો ટાઈમ હોય ને સાડા દસ પોણા અગિયાર બસ આવે છે.
નકર પાછો ફોન કરે બિચારો કે તમે એક જ બાકી છો, આવી જાઓ, તમે એક જ બાકી છો.
હાલો, જો રામદેવ બસ આવી ગઈ છે.
અમ્મા
એટલે લાવો લે સુટકેસ. હાલો, સામાન ઉતારો. આવી ગયો ને બધું? હાલો, બધાને જય શ્રી કૃષ્ણ કહેજો.
હા
અને
લ્યો આ પકડો. નકર ફોન લઈને જય શ્રી કૃષ્ણ કીધો, જેલ પકડતો નથી. જય શ્રી કૃષ્ણ શું થવાનું?
અને બારીમાંથી હાથ બહાર ન કાઢતા, બારીમાંથી હાથ બહાર ન કાઢતા.
હે હો એ તો મને કે બા તમે હાથ બારો ન કરતા હોય તો હું કે હાલો બધા ત્રિવેણી સંગમ નાવા.
શું કીધું ધોની?
કે હાથ ભાંગી દીધા. મેં ભલે ભાંગી દીધા,
એટલે ક્યાં દરવાજો બંધ થઈ જાય.
સામાન મૂકી દેવાય છે પછી કેમ અટકી ગયા પાછા?
બાવણું બંધ છે.
બાવણું બંધ થઈ ગયું છે.
ખોલો ખોલો કે વાવણો ખોલો ભાઈ. જો ટિકિટ મોડી લખાવી ને એમાં છેલ્લેથી બીજો સોફો આવ્યો.
હાલ
વહેલો નક્કી કર્યો તો આગળ આપત.
અલ્યા તમે ગયા છો.
હારો હાલો, જય શ્રી કૃષ્ણ કહેજો બધાને.
હા હા, જય શ્રી કૃષ્ણ. ઉભા રહી.
હાલો, જો બાની બસમાં બેસી ગયા ને બસ નીકળી ગઈ ને અમે ઉપડ્યા ઘરે. ઓલાને ફોન આવ્યો હતો ધર્મેશ કુમારનો,
હમ હમ
એ કે શનિવારનો નહીં અને કાલનો પ્રોગ્રામ કરી નાખો શિવરાત્રિના દિવસે.
હમ હમ
શનિ રવિ પછી કે છોકરાઓને પરીક્ષા નજીક આવી જાય એટલે પછી વાંચવું હોય અને કાલ બધાને રજા હશે.
હમ હમ
પણ મેં તો પછી નાઇટ નહીં રોકાવાય.
હમ
એ કે નાઇટ ન રોકાવાય તો કાંઈ નહીં, પણ તો કાલનો થતો કાલનો કરી નાખો.
હમ
એટલે હવે કીધું પૂછી જોઈ બધાને, જો કાલ ફ્રી હોય તો પછી કાલનો કરવો હોય કાલનો કરી નાખી.
એટલે આવે એમ.
અને એ લોકો કે અહીંયા પુલે બેઠા છે, તમે આવો તો નક્કી કરીએ.
હમ હમ હમ
તમે તો હાલો, તો બસ આવી જાય, બસ જાય એટલે આવી તો આપણે ત્યાં પુલે જઈએ, નક્કી કરીએ કાલનો શું કરવું.
હા.
આ ધર્મેશ કુમારની ગાડી છે કે નહીં? મને લાગ્યો, અમે બે પુલેથી નીકળ્યા ને, મેં તો ગાડી લગભગ મેં ધર્મેશ કુમારની ઊભી છે પુલ ઉપર.
બધી ચોકડી એના વિડીયો થઈ ગયા એટલે ફોટો પડે.
હે, તમે કહી દીધો. હું તને એમ કહું છું, મેં તમે ગાડી લઈને નીકળ્યા ને, તમે ધર્મેશ કુમારની ગાડી જોઈ કે મેં તો ગાડી ધર્મેશ કુમારની છે, એટલે મેં તમે અહીંયા બેઠા હશો એટલે પછી ઊભી રાખી.
એણે વિડીયોમાં
તમને ખબર પડી ગઈ તે બે બેઠા.
હા, ગાડી તમારી જોઈ ગયો, નંબર ઓળખી ગયો હતો.
આને વિડીયો ચોખવટ કરી
ચાલો, બાર વાગે મીટિંગ વિખાણી છે. આખો ઓટલો ખાલી થઈ ગયો ને થઈ, હવે આપણે ઘરે જવાનું છે. હાલ જાનો, હાલો આવજો, મળ્યા પછી શનિવારે.
જાનુને ક્યાં લઈ જાવ છો?
જાનો અમારે ઘરે આવે છે, અમારે ઘરે રોકા કાલ રજા છે ને. હવે જાનુ આવે છે અમારી ઘરે રોકાવા. ઘરે ત્યાં આપણે કપડાં લેતા જઈ.
તમારે મામા ભાણકીને તો મજા આવશે ને?
હા, હાલ જાનો, આજનો બ્લોગ પૂરો કરવાનો છે લે ને.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye bye.